લોકો કહે છે કે કર્ણ કેટલો બધો દાનવીર હતો. લોકો કર્ણને મહિમાન્વિત કરે છે, પરંતુ રૂપ ગોસ્વામી એવું કહે છે કે ખરેખર દાનવીર તો બલિ મહારાજ છે, કારણ કે બલિ મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું બધું જ આપી દીધું હતું. જોકે તેમના ગુરુ શુક્રાચાર્યએ તેમને કહ્યું હતું કે તમે આમને કંઈ ન આપો, કારણ કે આ તો વિષ્ણુ છે. પરંતુ બલિ મહારાજે કહ્યું, ના, હું ભગવાનને આપીને જ રહીશ. ગુરુએ ના પાડી તો તેમણે ગુરુને પણ નકાર્યા, પરંતુ ભગવાનને તેમણે બધું જ દાન આપી દીધું. આમ બલિ મહારાજ ભગવાનના શરણે આવ્યા. હવે જો આપણે કર્ણને જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કર્ણની પાસે પણ ગયા હતા, પરંતુ કર્ણે કહ્યું કે મેં દુર્યોધનનું નમક ખાધું છે, તેથી હું તમારી તરફથી આવી શકતો નથી. તેથી તેમણે ભગવાનને જ નકારી દીધા. બલિ મહારાજ અને કર્ણ વચ્ચે આ તફાવત છે. બલિ મહારાજને શુક્રાચાર્યએ જીવતદાન આપ્યું હતું. જે મૃત્યુ પામ્યા હતા તેમાંથી સંજીવની વિદ્યા દ્વારા તેમને ફરીથી જીવિત કર્યા હતા. તેમ છતાં પણ બલિ મહારાજે ભગવાનના માટે તેમના ગુરુને નકારી દીધા. કર્ણને જુઓ, ભગવાન કહી રહ્યા છે આવો મારી શરણમાં, પરંતુ કર્ણ એવું કહી રહ્યો છે કે મેં દુર્યોધનનું નમક ખાધું છે. દુર્યોધને તો તેમને બીજો મોકો કે પુનર્જન્મ નહોતો આપ્યો. આમ કર્ણે ભગવાનને નકાર્યા. ખરેખર તો દાનવીર બલિ મહારાજ છે અને બલિ મહારાજ ઉપરથી જ આ શબ્દ ઉતરી આવ્યો છે, બલિદાન. હરે કૃષ્ણ.